સુરતના કતારગામ વિસ્તારમાં લોક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું અને સમસ્ત પાટીદાર સમાજની વાડીના રામકૃષ્ણ હોલ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકસંવાદ કાર્યક્રમમાં સુરત શહેર police commissioner Ajaykumar Tomar, joint police commissioner sector એક વાબાંગ જમીર, નાયબ પોલીસ કમિશનર ઝોન થ્રી સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકસંવાદ કાર્યક્રમમાં સ્થાનિક લોકો, સામાજિક અગ્રણીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ આ કાર્યક્રમમાં પોતાના કેટલાક પ્રશ્નો સુરત પોલીસ સમક્ષ મૂક્યા હતા અને પોલીસ દ્વારા લોકો દ્વારા જણાવવામાં આવેલ તમામ પ્રશ્નોને સાંભળીને લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની બાંહેધરી આપવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે સુરત શહેર પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ પ્રકારે લોકસંવાદ કાર્યક્રમનું આયોજન સમયાંતરે કરવામાં આવે છે, જેમાં લોકો પોતાના પ્રશ્નોની રજૂઆત કરે છે અને પછી પોલીસ દ્વારા લોકોએ રજૂ કરેલા પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
જી સર, આજે શેનો કાર્યક્રમ હતો?
આજરોજ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર શ્રીના શ્રી અમે અજયકુમાર તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ કતારગામ સિંગણપોર વિસ્તારના નાગરિકો સાથે સીધો લોકસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં વિસ્તારના મોટી સંખ્યામાં નાગરિકોની સાથે અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ તેમજ લોકપ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહેલ અને નાગરિકોએ પોતાના જે જે પ્રશ્નો આ લોકસંવાદ દરમિયાન રજૂ કરેલ છે તે તમામ કાર્યક્રમ દરમિયાન નોંધ કરવામાં આવેલ છે અને આ જે પ્રશ્નો રજૂ થયેલા છે એનું સુખદ નિરાકરણ લાવવા માટે પોલીસ તરફથી ખાતરી આપવામાં આવી છે અને ચોક્કસપણે એ પ્રશ્નોનું નિરાકરણ પણ લાવવામાં આવશે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.